નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામના તળાવ પાસેથી રૂરલ પોલીસે જુગાર રમતા ચાર જુગારીયાઓને પકડી પાડી રોકડા રૂપિયા ચૌદ હજાર છસો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ દઢાલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન જીતાલી ગામના તળાવ નજીક જુગાર રમાઈ રહ્યો હોવાની બાતમી મળી હતી અને આ બાતમીના આધારે પોલીસે રેડ કરતા જુગાર રમતા સુરજસિંહ હરિજીતસિંહ, રાજેશ ચંદ્રસિંહ જોહરે, અવિનાશ મોહન રાય અને સુભાષ શિવચંદ યાદવને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા ચૌદ હજાર છસો કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.